અમદાવાદના વાડજ વિસ્તારમાં દેશી દારૂ અંગે વિરોધ પ્રદર્શન અને અરજી કરાઈ. પોલીસને લેખિતમાં અરજી કરી અને કાર્યવાહીની માંગ કરવામાં આવી. પોલીસે પહેલાથી જ સ્ટેન્ડ બંધ કરાવ્યું હતું, છતાં ફરીથી ધંધો ધમધમતો હોવાનો આક્ષેપ થયો છે. રહીશોએ જણાવ્યું છે કે મહિલા ફિનાઇલ પી લેતી અને લોકોને ખોટા કેસમાં ફસાવવાનો પ્રયાસ કરતી હતી. પોલીસ પીઆઈ જોશી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી પણ આપવામાં આવી હતી. દારૂ વેચનાર મહિલા સામે સ્થાનિક રહીશોનો વિરોધ. અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલા રામ કોલોનીમાં દેશી દારૂનું વેચાણ કરનાર મહિલા સામે સ્થાનિક રહીશો દ્વારા અરજી કરી વિરોધ દર્શાવવામાં આવ્યો છે. આ છે ગાંધીના ગુજરાતનું અમદાવાદ. આ બાબતની વિગતની વાત કરીએ તો અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલા રામ કોલોની સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહેતી આશા કૌર નામની મહિલા દેશી દારૂનો ધંધો કરે છે અને જેના લીધે સમાજમાં આ ખરાબ દૂષણની અસર આસપાસમાં રહેતા બાળકો પર ઊંડી અસર પડી રહી હતી તે જોવા મળે છે. જેને લઈને સ્થાનિક રહીશો દ્વારા આ મામલે વાડજ પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી હતી. સ્થાનિક રહીશો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને વાડજ પીઆઈ જોશીને આ બાબતે રજૂઆત પણ કરી હતી. અગાઉ પણ આ મામલે વાડજ ખાતે અરજી કરવામાં આવી હતી, જે મુજબ આ મહિલા દ્વારા દારૂનું વેચાણ કરવામાં આવે છે અને દારૂડિયાઓની અવરજવરના લીધે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, જેની અસર રહેતા દીકરા દીકરીઓ પર પણ તેની અસર પડી રહી છે. જેથી પોલીસ દ્વારા આ સ્ટેન્ડ દારૂનું બંધ કરાવવામાં આવ્યું હતું. રહીશોના જણાવ્યા મુજબ આ દારૂનું સ્ટેન્ડ બંધ થતાં આ મહિલા દ્વારા ફિનાઇલ પણ પીવામાં આવ્યું હતું અને સોસાયટીના લોકોને ખોટા કેસમાં ફસાવવાનો આક્ષેપ રહીશો દ્વારા કરવામાં આવ્યો છે. જ્યારે બીજી તરફ મહિલા સાથે ટેલિફોનિક વાતચીત કરી આ મામલે પૂછવામાં આવતા તેણે આ આક્ષેપ નકાર્યો હતો. આ બાબતે રહીશોએ વાડજ પીઆઈને રજૂઆત કરતા પીઆઈ જોશીએ યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આ બાબતે સ્થાનિક રહીશોએ શું કહ્યું તે આવો આપણે સાંભળીએ.
નામ છે તમારું? કેમ અહીંયા આવ્યા છો અને શું કામ?
મારું નામ મંગુબેન. મંગુબેન.
બોલો.
હા, સમુબેન ડાયાબેનની ચાલીમાં રહું છું. બાજુમાં દારૂના ધંધા થાય છે. રાત દિવસ બધા દારૂ પીવા આવે છે અને ખોટા ખોટા આરોપ મૂકે છે અને દવા પીવાની ધમકી આપે છે અને બધાને ફસાવાની વાત કરે છે. એટલે કાલે અમારે વહુઓ છોકરાઓ છે, બરોબર? આ રીતે અમારી ચાલીની અંદર થાય છે, એટલે પોલીસ ચોકીની અંદર અમે અરજી આપેલી છે. હવે એની કાર્યવાહી કરે છે લોકો.
શું તમારી માંગ છે કે?
મારું નામ પૂજાબેન છે. હું સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. અમારા ત્યાં મારા કાકી જે થતા હતા એ અત્યારે હવે કંઈ બી નથી. એ દારૂનો અને ખૂબ જ ધમકીઓ આલે છે, હું મરી જઈશ, હું બધાને ફસાઈ દઈશ, હું પણ ફિનાઇલ પી લઈશ. વચ્ચે એમણે ફિનાઇલ બી પીધું હતું અને 4-5 દિવસ સુધી સિવિલમાં દાખલ પણ રહ્યા હતા. પણ હવે એવું કહે છે, મારા કાકા જે પડોશમાં છે એમને ધમકીઓ બી આપે છે, એમના ઉપર બી ખોટા ખોટા કેસ કર્યા છે કે મારી છોકરીને છેડતી કરે છે, મને મારવાની ધમકી આપે છે, એવું બધું ખોટું ખોટું બધાના વિશે લખાયું છે. તો અમે અહીંયા આવ્યા છીએ કે ભાઈ હવે જેમ બને ના કરે અને અમને રહેવી બી ના જોઈએ.
અને અહીં રહેવી જ ના જોઈએ.
અહીંથી જ ભલે જાય અને જવું હોય ત્યાં જઈ શકે છે.
આ મકાન ભાડે
અમને ફસાવવા માગે છે અને એવું અમારી માંગણી રાખે છે કે મને 1 કરોડ રૂપિયા આપી દો તો હું અહીંથી જતી રહું, નહીંતર હું અહીંયા જ મરીને બધાને ફસાઈ દઈશ.
ભાઈ, મારું નામ કવલજીત કૌર છે. હું સમુબેન ડાયાભાઈ કુમારની ચાલીમાં રહું છું. હા, અને અમારે ત્યાં આશાકોર છે, દારૂનો ધંધો કરે છે. એનો દારૂનો ધંધો બંધ કરાયો છે એટલે બધા ઉપર આડા ટેડા આરોપ મૂકે છે. મારા છોકરાઓ ઉપર બી આરોપ મૂકે છે કે ભાઈ મને આવું કરે છે, મને આવું કરે છે. અને એ વચ્ચે બી એને ફ્રેન્ડ પીધી, હવે બી એ ધમકી આપે છે કે હું પીને મારા છોકરાઓને બી પીવડાવીશ અને હું બી પીને મરીને બધાનું નામ આપી જઈશ આખી ચાલીને. એવી ધમકીઓ અમને આપે છે બધાને દારૂ પી પીને. પોલીસ ચોકીમાં કાર્યવાહી કરી છે, અરજીઓ કરી છે અમે. શું એટલે અમારી સુનવાઈ થવી જોઈએ બધી બાજુ. છે કે અહીં ના રહેવી જોઈએ, નહીં દારૂ ધંધો ના થાય અને ખોટા ખોટા છોકરાઓને ફસાવાના ધંધા આખી ચાલી કે ફસાઈશ, હું પીન મરી જઈશ, મારા છોકરાને બી પીવડાવી દઈશ, બાળી કૂટીશ, બળી જઈશ, ફાંસી લઈ લઈશ અને મારા છોકરાને બી ને હું બી, અને આ બધા છોકરાને ફસાઈશ નહીં જઈશ કે હું.